જંતર મંતર ઉપર આપણે આવી ગયા છીએ. અહીંયા ખગોળીય ઘટના કેવી રીતે બનતી તેના વિશેના બધા
અહીંયા ઉભા રહેજો, ઉભા રહેજો.
અહીંયા ખગોળીય ઘટના કેવી રીતે બનતી તેની બધી જ માહિતી આ બધા યંત્રો ઉપરથી મેળવવામાં આવતી. સમય કેટલો થયો છે તેના પડછાયો ઉપરથી નક્કી કરતા.
ચાલો, હવે ક્યાં આવ્યું? ચાંદની ચોક. ચાંદની ચોક. ચોર બજાર ક્યાં હે મને જ નહીં ખબર ભાઈ.
બધા જ અલગ અલગ યંત્રના નામ આપવામાં આવેલા છે. રામ યંત્ર, એવી રીતે અલગ અલગ યંત્રો છે. સમય કઈ રીતે જોવાતો, કઈ ઘટના બનતી. આ સ્તંભ પણ આપેલા છે. આ છે મિશ્ર યંત્ર. આ છે સમ્રાટ યંત્ર.